દૈરાન રામ રામ ને સીતારામ કી દૈરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને આ તમને કાં દેખાય? આ કાઉમેટ છે. મારા બાપો હવારે લઈ આવ્યા ને તે મણી ત્યાં કે આપણે ટાયર રિમોટ ન કરતા હોય એ રીતનું લઈ ગયું. તે બે લઈ આવ્યા કાઉમેટ. એક તો અટાણે પાથરી દીધું, બંસી તારું હે દેખાડ રીતે એ સાઈડ કરતા
અંદર છે ને તેની.
અંદર છે એટલે નહીં દેખાય. ને બીજું કે આપણા જૂના ફેમિલીના મેમ્બર છે એ વિડીયોને લાઇક કરજો, નવા ફેમિલીના મેમ્બર છે એ વિડીયો આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ને બસ જોવા જોઈએ આપણે. ને આને છે ને આ ઉપાડવું હોય ને તો મારા એક કીધે ઉપડે ઈ નથી. પાંત્રીસ કિલો તો વજન છે આનો. ને બસ જુઓ મારી માં હે બેન દવાના આવે. જુઓ આ અંદર સાઈડ ને બહાર સાઈડ અહીં પાછળ. એટલે લગભગ તમે છે ને બ્લુ કલરના જોઈએ અહીં છે, આ બ્લેક છે. બ્લુ છે ને વજનમાં થોડાક ફોરા આવે ને બીજું કે થોડાક વરસ એટલે લગભગ વરસ દોઢ વરસ થાય તો બ્લુ છે ને અહીં દબાઈ જાય. બધા કહે કે આ દબાતા નથી, કારણ કે આ હેવી આવે ને આ એકનો વજન પાંત્રીસ કિલો હોય એટલે. હાલો એ તો બંસી પાસે જઈએ. પેલા તો હે ને પડીક હતી કાં પાથરે દીધું ને એટલે તો એવું નથી વાંધો. બેહે ગઈ હતી બંસી. અહીં જતા હું શું હું શું જા બંસી એની હું કોણ ને થોડી છે ને જે ઊંઘે ને ગાદલા ને કામ આજે આજે બપોરની જ પાથર્યું. અને જાઉં મારે બહારમાં બહારમાં માંડવીમાં વીમો છે, પાછી વાવવી પડે એવું છે. એમાં કામ થયું કે બસ માંડવી વાવે ને ઉગતી આવતી હતી ને ત્યાં તમે આગળના વિડીયોમાં જોઈ રહી કે ભરતી તો મેં આવ્યો તે ખેતર ને બસ ખાલી થયું ને ત્યાં પાછો મેં આવ્યો, પાછું બીજી ફેરે ભરતી દીધું. એવું નેત રાખ્યા નહીં કે નેત પાડ્યા નહીં, જોઈએ એવું કામ કરીએ હી.
અહીંયા હાર્યું જોઈએ ને તો કમ્પ્લીટ હાર્યું દેખાય, પણ અહીં તમે જુઓ આડે પહોંચી છે ને કાંક કાંક જ દેખાય. એટલે એવામાં કામ કરવું ને એ કંઈ ખબર નથી પડતી. નેત રાખ્યા નહીં કે નેત પાડ્યા નહીં, અને પાછી વાવીએ ને બહુ ઉગેરીને પાછું ભરી દે તોય આમાં કામ કરવું. એટલે જોઈએ છીએ કામ નિર્ણય લઈએ એ જ છે અમારે. પછી જતા બાપાની એ જ છે, જીવા બાપાની આ જ રીતે. સાહેબ જોરદાર છે અવર લ્યો. તા માંડવીમાં કઈ નેતા મારે સાહેબ સાહેબ બહુ સારી છે. ઓલી આગતર આવી હતી ને હમણાં આ પકડેલી છે, એમાં કઈ લાંબો ફેર નથી રહ્યો. જતા બાપાની પર જોવો એ જ રીતના છે. આડે પતિ જોઈએ ને તો કંઈ નથી દેખાતી, અને હાયરું જોઈએ તો માંડવી દેખાય. આ ઓલી કહેવત ને કે ડુંગર દૂરથી રળિયામણા, એટલે ઈણા જેવું થયું હવાર. ઓલી કે વાહ આપણે ગીગાવારે ઉભેને જોઈએ ને તો થાય કે ઓહો માંડવી પડી, પણ આ આવે ને જોઈએ તો થાય કે બટેટા જ છે. અને ભૂરા બાપાની તો નેત વવાણી એ સારું થયું, નકર એમાં આ જ રીતના હોત.
બસ જો અટાણે છે ને કંતાનનું કામકાજ ચાલુ છે, કંતાન બનાવવા કંઈ જાય કે નેતામાં છપ્પન બેસીકીનો છે, પણ હંસો બારોબાર મેં કાઢ્યો જ નથી. છપ્પન છપ્પનનું જો આ એવડો નાનો રૂમ છે ને આમાં નામાં જ બનાવ્યું. પહેલાં જ્યારે શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં શીખતો હતો ને ત્યારે એક બે ફેરી હંસો બારોબાર કાઢ્યો હતો, પછી ગમે એટલે બાસીકીનું કરવું હોય ને હંસો બારોબાર જ નહીં કાઢવાનો. હાલો તો યો હું વર્ગે જાય. આ પાછું અઘરું એક એક શૂટિંગ કરવું અને પાછું શેડો વારવો. જુઓ કંતન થઈ ગયું કમ્પ્લીટ. વિચારે છે ને ડિઝાઇન પાડી ઈની બાસિકીઓમાં જે આ અક્ષર છે ને એ આગળ પાછળ કરી નાખ્યા, નકર બે બાજુ જે ત્રણ ત્રણ લાઈનો છે ને એમાં સીધે સીધા જ પટાઈ હે. જો આ ગમે આ ત્રણ પટ્ટા સીધે સીધા. કલરિંગ બાસિકી હોય ને તો વધારે ડિઝાઇન પડે ને દેખાવી આવે. મેં એક અમારા કંતાનમાં ડિઝાઇન પાડી હતી ને લગભગ અર્જુન કાકાના કંતાનમાં એમાં ડિઝાઇન પાડી હતી. એમાં પીળી અને લીલો બે પટ્ટા પડ્યા હતા. પહેલાં પીળો પછી લીલો પછી પીળો પછી લીલો, એ રીતના પટ્ટા પડ્યા હતા.